વાઘોડિયા રોડ પર ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ વિદ્યાલયની દિવાલ રિસેસ સમયે ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં ચાર વિદ્યાર્થીઓને નાની મોટી ઇજાઓ પહોંચી હતી, ત્યારે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએ શાળાના સંચાલકો તેમજ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર સામે કાર્યવાહી કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાની નારાયણ વિદ્યાલયમાં અચાનક રિસેસ સમયે દિવાલ ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાના સીસીટીવીમાં સ્પષ્ટ જોવા મળ્યું કે દિવાલની નજીક વિદ્યાર્થીઓ લંચ બોક્સ હાથમાં લઈને જમી રહ્યા છે. દરમિયાન અચાનક દિવાલ ધરાશાયી થવાના કારણે વિદ્યાર્થીઓ અને બેન્ચ નીચે પડે છે. આ ઘટનામાં ચાર જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટના બાદ પોલીસ, ડીઈઓ તથા પાલિકા દ્વારા શાળા સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે, તો બીજી તરફ એસોસિએશન દ્વારા કેવી રીતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપ્યો છે, શું નાણાં લઈ રિપોર્ટ આપવામાં આવ્યો છે, શું ઓફિસમાં બેસી રિપોર્ટ બનાવવામાં આવ્યો છે, આવી તમામ બાબતોને ધ્યાનમાં રાખી શાળામાં ભણતા બાળકોના જીવ સાથે રમત રમતા ઝરણા એસોસિએશનની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સાથે શાળાની મંજૂરી રદ કરવા અને ઝરણા એસોસિએશનને સીલ મારી આજ દિન સુધી આપેલા તમામ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના તમામ સર્ટિફિકેટની તપાસ કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી અને સાથે જિલ્લા કલેક્ટર અને આયોજન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આ અરજી પણ વહેલી તકે ધ્યાન દોરે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Narayan વિદ્યાલયની જે દિવાલ પડી, જોઈ શકો છો કે બાળકોના જીવ સાથે રમત રમવામાં આવી રહી છે તેવું દેખાઈ રહ્યું છે. એક બાજુ શાળા કહે છે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ અમે લાવ્યા છે, તેમ છતાં આ દિવાલ પડી છે. તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ જેમણે આપ્યો છે એ લોકો પણ એટલા જ જવાબદાર છે. જો બાળકોના જીવ સાથે રમત રમતા શાળા સંચાલકોને એના ભાગીદારો રમત રમી રહ્યા છે, સાથે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર પણ રમત રમી રહ્યા છે, તો આવા તત્વો સામે વડોદરા શહેર કલેક્ટર સાહેબ પગલાં ભરે. સાથે સાથે આ લોકોની ઓફિસો સીલ કરવામાં આવે, શાળા સંચાલકો સીલ કરવામાં આવે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મળ્યો છે તો શું ઓફિસમાં રિપોર્ટ બનાવીને આપ્યો છે યા કોઈ રૂબરૂ ગયા છે કે પછી નાણાં લઈને રિપોર્ટ બનાવ્યો છે? આ તમામ બાબતની તપાસ વડોદરા શહેર કલેક્ટર સાહેબ કરે, સાથે શાળા સંચાલકો સામે કાર્યવાહી કરે અને જેમણે પણ આ રિપોર્ટ આપ્યો છે એ એ ઓફિસને પણ સીલ કરે. તેનું આવેદનપત્ર આજે વડોદરા શહેર કલેક્ટર આપીએ છીએ.
બાળકોનું ભવિષ્ય હવે ઓનલાઈન ભણવાની કંઈ વાત ચાલી રહી છે, શું કહેશો?
હા, જે મહત્ત્વની બાબત છે કે બાળકો આટલા દિવસો પછી કોરોના કાળમાં જે રીતના ઓનલાઈન ભણતા હતા એ રીતે ફરીથી ભણવાનો વખત આવ્યો છે. શાળાના લીધે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ ખોટાના લીધે એ લોકોને ફરીથી ઓનલાઈન હવે ભણવાનું આવ્યું છે. તો આ તમામ ખર્ચો કોણ ભોગવશે? બાળકને કોણ મોબાઈલ આપશે? બાળકના વાલી ગરીબ હશે, મધ્યમ વર્ગના હશે, એમને મોબાઈલ કોણ આપશે? એટલે જે રીતના આવી શાળાઓ આવું ગેરવર્તણૂક કરી હોય એ તમામ શાળાઓ સામે કાર્યવાહી કરવી જોઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.